आदिवासी तोटीर ए जमीन मा टेंट हाउस बनावी बनावटी दस्तावेजो बनावी छतर पिंडी थयानी फरियाद पुलिस चौपड़े आवी आववा तालुका ना बारीपाळा में सर्वे नंबर 121 वाली जमीन ने बिन खेती आगे बनावटी दस्तावेजो निकलता महसूल विभागे पुलिस फरियाद नोंदावी सापुतारा पुलिस मातेके सर्कल ऑफिसर सरकारी कोटा दस्तावेजो बनावा मुद्दे पास इसा मोसामे

પ્રોજેક્ટ શરૂ કર્યો છે જે ખાસ કરીને જે ટુરિસ્ટ માટેનો રિસોર્ટ અને એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે એમાં જે જમીન છે જે આદિવાસીની જમીન છે એ જમીન મેં એને થયા વગર જ એ લોકોએ બાંધકામ શરૂ કરી દીધું છે એટલે કલેક્ટર શ્રી સાહેબના ધ્યાનમાં આવતા માલમદા સાહેબે પોતાની જાતે ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશનની અંદર એ પૈકી પાંચ એક આરોપીઓ એ મળીને ભેગા મળીને જે એન એનો જે ઓર્ડર છે એ ડુપ્લિકેટ તૈયાર કર્યો છે કંઈક પોસ્ટ તૈયાર કર્યો છે અને જમીન એને થયા એને થયા વગર જ બંધકામ એમણે શરૂ કર્યું છે તો એમાં જેટલા સંડવાયેલા લોકો છે એમના અત્યારે નામ અમને આપ્યા છે એ પૈકી જે જમીનના માલિકથી લઈને રમણુભાઈ ગુજાભાઈ દેશમુખ અને ત્યાર પછી રમે મહેશભાઈ દામુભાઈ પવાર પ્રકાશભાઈ ઉત્તમભાઈ પટેલ એક સુરતના છે ઉદેશભાઈ અને રાજુભાઈ એસ ભોએ આ પાંચ જણાને વિરુદ્ધમાં ફરિયાદ અત્યારે આપી છે દસ્તાવેજી આ જે બનાવ જે છે અઠ્યાવીસ છ પહેલાનો છે એટલે અત્યારે આઈપીસીની કલમ હેઠળ જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એની કાર્યવાહી થશે નવા જે કાયદો છે બીએનએસએસ મુજબનો અને આ જે તપાસ છે એ દસ્તાવેજ આધારિત છે એટલે એમાં સંપૂર્ણ તપાસ થયા બાદ આરોપીને અટક કરવા બાબતની ધરપકડ કરવાની કાર્યવાહી શરૂ થશે એટલે શરૂઆતમાં દસ્તાવેજની ખરાઈ કર્યા બાદ જ આ આરોપીની ધરપકડ વિશે વિચારવામાં આવશે